કોઈને પેટ કપાવવા હોય કહેજો.
હે, શું કપાવવાનું?
પેટ કપાવવા હોય તો કહેજો. આપણું કાતર છે, આ પાવું છે, પેટ કપાઈને પછી આને શું કરે, સીધી આમ દાટી દેવાનું.
હા હા, હું તમે લાવ્યા છે એવું ભાઈ?
હા, લાવ્યા છે ને કાંઈક માથું.
ઓપરેશન કરવાનું છે?
હા, ઓપરેશન કરી નાખો.
તો જયશ્રી કાંક લઈને આવી છે. હવે આ કાતરું છે, મોજા છે, આ બધી કાંક તૈયારીઓ હાલે છે.
એ હવે આને કાપી નાખી.
હું ઉલાળી નાખ્યું?
કાંઈક પામું છે.
કાક પાવું છે એમ ક્યાં છે? હમણાં ખબર શું છે ઈ. આ બધું તૈયારીઓ હાલે છે. કાક
ઓપરેશન શરૂ થવાની તૈયારીમાં છે.
ઓપરેશન થવાની તૈયારીમાં છે.
જો આ છે ને કાળો કલર છે, એનાથી ઓપરેશન કરવાનું છે માથાનું.
હા, એવું છે. મેં તો કીધું શાનું ઓપરેશન કરવાનું છે.
માથાનું ધોળા વાળું હોય ને એના કાળા વાળ કરે એનું ઓપરેશન કરવાનું છે.
હા, ઠેક. મેં કીધું ઓલે શું હોય છે ઓપરેશનમાં?
એટલે હમણાં આપણે પાછા અડધી કલાક થાય ને એટલે કાળા થઈ જાય એવું ઓપરેશન કરવાનું.
શું કહો અમીષા બેન તમે?
કાંઈ નહીં, એમ કહું છું, નાનું ભાઈને ન જવાય.
નાનો ક્યાં ગયો નાનો? તો આ રીતે બે મિક્સ કરી નાખ્યો
ગોળી નાખવાનું. હા, બે મિક્સ કરી નાખીને તો કાળા વાળ મસ્ત થાય.
એમ.
કેમ મિસ કરો? દેખાડો ખરા.
આ એ બુઢા થઈ ગયા હોય ને તો જુવાન બની જાય.
હે, જુવાન થવાના મશીન આવ્યા છે.
જુવાન થવા
તો જુવાન થવાના મશીન આવી ગયા છે
તમને જુવાન બનાવી દેવાના છે. ધોળા થઈ ગયા ને, ગઢા થઈ ગયા ને, જુવાન કરી દઈએ તમને તો શું છે કે મજા આવે તમને તે.
એમ. હા હા,
છોકરી બકરી પટ્ટી હોય તો વાંધો નહીં.
કેજો.
જુવાન તો હોય ને તો હરખું બેહવા.
જો અત્યારે નાખે છે માથામાં કઈક નાખવાનું કહેતા હતા.
શેમ્પુ જુવાન થવા
શેમ્પુ જુવાન થવાનું.
તો જો મિત્રો, જયશ્રી આપણે એટલી ધ્યાન રાખે છો.
ધ્યાન તો રાખવી પડે ને, જુવાન બનાવી દેવા.
તો કેમ નાખવાનું? ઓપરેશન કરે છે મારી મમ્મી. થોડુંક કાળું ને થોડુંક ધોળું કરીને ઓપરેશન કરી નાખશે હમણાં.
એટલે હમણાં સીધા કાળો
એક ભાઈ કરાવી નાખ્યું છે. જો ભાઈ ગયો. એ ભાઈ તો બહુ શરમાય છે. જો આ મારી મમ્મી છે, વાટકો લઈને બેઠા છે ઓપરેશન કરવા.
ઓપરેશન ન કહેવાય, આ કાળા વાળ થાય ને એમ કહેવાય.
જો હમણાં જો આ ધોળા કેટલા બધા છે હમણાં તમને નહીં.
તને કઈ ખબર પડે? આનું ઓપરેશન થોડું કહેવાય. નહીં, આ તો કાળા વાળ કરવા ને એનું શેમ્પુ છે, એટલે એમ બોલવાનું.
અચ્છા, તો કેટલા બધા ધોળા છે, હમણાં કાળા થઈ જશે.
એ તે કાળું શેમ્પુ ગોદરેજનું.
ગોદરેજ નું હાલો ભાઈ, જોઈ લો, આમ કરાય કાળા વાળ.
તો મિત્રો, કોમેન્ટમાં કહેજો કે આવું કોને કોને પડે છે. અમારે જયશ્રી તો આ સારો હાસવેશ મને. અને વિડીયોમાં નવા હો તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ તો ખાસ ભૂલતા નહીં, અને કોમેન્ટમાં કહેજો.
મારી ચેનલ
હાંસવા તો પડે ને, પૈણ્યા છે તો પછી હાંસવા તો પડે.
કેવી રીતે કરે છે?